તો એવું કહેવાય રહ્યું છે કે લગભગ 175 કરતા વધારે વસ્તુઓ સસ્તી થવાની છે. સ્વાસ્થ્ય જીવન વીમા પર પણ જીએસટી હટાવવામાં આવ્યો. નિર્મલા સીતારમણે કહ્યું કે દૂધ, રોટલી, પિઝા, બ્રેડ સહિત ઘણી ખાદ્ય ચીજો જીએસટીથી મુક્ત થશે. આ ઉપરાંત સિમેન્ટ પરનો ટેક્સ 28%થી ઘટાડી 18% કરાયો. ઉપરાંત લક્ઝરી વસ્તુ અને તમાકુ ઉત્પાદન પર પણ 40% જીએસટી લાદવામાં આવશે. આ બેઠક 2 દિવસ એટલે કે 3 અને 4 સપ્ટેમ્બર માટે યોજાવાની હતી, જે કે એક જ દિવસમાં સમાપ્ત થઈ છે. અને હવે આપણે જોઈશું કે કઈ કઈ વસ્તુઓ સસ્તી થઈ. પહેલા કેટલો સ્લેબ હતો? હેર ઓઇલ હોય કે પછી શેમ્પુ, ટૂથપેસ્ટ, એ તમામ 18%માં તો સીધું હવે 5%માં આવી ગયું છે. વાસણો 12%માંથી 5% જીએસટી સ્લેબમાં આવી ગયા. બાળકો માટેનું જે ફીડિંગ બોટલ હોય, નેપકિન, ડાયપર, આ તમામ વસ્તુ પહેલા 12%માંથી હવે 5%માં આવી ગઈ છે. ટ્રેક્ટર, ટાયર, પાર્ટ્સ, ખેડૂતો માટેનો મહત્વનો નિર્ણય, જેમાં 18% સ્લેબમાં બધી વસ્તુ હતી જે હવે 5%માં આવી છે. બાયોપેસ્ટિસાઇડ કે પછી અન્ય ચીજ વસ્તુ, એને પણ અને સ્લેબ ઘટાડવામાં આવ્યા. ખેતી માટેના જે મશીનો છે પહેલા 12%માં હતા, એ હવે 5%માં આવી ગયા છે. વ્યક્તિગત હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ જે 18% હતા, હવે એને 0% સ્લેબમાં લાવી દેવામાં આવ્યા. થર્મોમીટર, મેડિકલ ગ્રેડ ઓક્સિજન, આ તમામ જે થર્મોમીટર 18%માં હતું તેને હવે 5%માં લાવવામાં આવ્યું. જે તમામ જે દવાઓ છે એને 5% સ્લેબમાં મોટાભાગની આવરી લેવામાં આવી છે. ગ્લુકોમીટર, ટેસ્ટ સ્ટ્રીપ્સ આ 12%માં સ્લેબમાં હતી, હવે જે 5%માં આવી છે. અલગ અલગ બધા સ્લેબ છે જે બદલવામાં આવ્યા છે. કાર પણ સસ્તી થવાની છે. થ્રી વ્હીલર વાહન કે જે 28% સ્લેબમાં હતા એ હવે 18%માં આવી ગયા છે. તેમાં પણ જે અલગ અલગ સીસી પ્રમાણે તેનો નિર્ણય લેવામાં આવ્યો છે. માલ પરિવહન માટેના જે વાહનો છે 28% પહેલા સ્લેબમાં હતા, એ હવે 18%માં આવી ગયા છે. નકશા, ચાર્ટ હોય પછી એ ગ્લોબ, એ તમામે તમામના સ્લેબ ઘટાડવામાં આવે છે. પરંતુ હવે એની અમલવારી 22 સપ્ટેમ્બરથી થવા જઈ રહી છે. એની અમલવારી કેવી રીતે થશે, સામાન્ય જનતાને કેવી રીતે તેનો ફાયદો થશે, એ વિશે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે એક ગેસ્ટ પેનલ જોડાઈ ગઈ છે, એમની સાથે સંવાદ કરીએ. આપણી સાથે જયેન્દ્ર તન્ના જોડાયા છે, પ્રમુખ ગુજરાત ટ્રેડર્સ ફેડરેશનના. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સાથે અમીશભાઈ ખંદાર જોડાયા છે, ચાર્ટર્ડ એકાઉન્ટ છે. સાહેબ, આપનું પણ સ્વાગત છે. અને નિર્મલભાઈ નથવાણી જોડાયા છે, આર્થિક વિશ્લેષક. સાહેબ, આપનું પણ સ્વાગત છે. સૌપ્રથમ તન્ના સાહેબ, આપની પાસે આવવા માંગીશ કે 56મી આ જીએસટી કાઉન્સિલની બેઠક મળે છે, જેમાં ઐતિહાસિક આ નિર્ણય લેવામાં આવ્યો, એને આપ કેવી રીતે મૂલવો છો, આપની પ્રતિક્રિયા?
નમસ્તે. 56મી જે મિટિંગ થઈ આજે જીએસટી કાઉન્સિલની, એમાં માનનીય વડાપ્રધાનશ્રીએ જે લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરી છે એની પ્રમાણે એમનું જે એલાન હતું એ મુજબ જ, એ અપેક્ષા મુજબ જ જાહેરાતો કરવામાં આવી છે. મોટાભાગની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ છે એને ટેક્સ સ્લેબમાં ફેરફાર કરી અને સસ્તી કરવામાં આવી છે, કાં સર્વિસ ચાર્જ જે ઇન્સ્યોરન્સ ઉપર તો એ કાઢી નાખવામાં આવ્યો છે.
ભારતના લાખો કરોડો કન્ઝ્યુમરો માટે આ એક ચોક્કસપણે નવરાત્રિમાં દિવાળીનું આગમન થઈ ગયું છે એવું કહી શકાય. એમાં આપણે સ્વીકારી શકીએ એવી વાત છે. ઘણું બધું સસ્તું થશે. જે તે ટાઈમે અલગ અલગ દર લગાવવામાં આવ્યા 8 વર્ષમાં, જે આપણો અત્યાર સુધીનો અનુભવ હતો કે સરકાર એકવાર નક્કી કરે એ પછી ફેરફાર કરવામાં ઝડપથી માનતી નથી કે સ્વીકારતી જ નથી. ટેક્સનું જતી કરવાની કે કર ઓછો કરવાની વાત ક્યારેય નથી સ્વીકારતા. એક વાત. બીજી વાત, જે આ એક માન્યતા છે કે આ બે સ્તર છે, બે સ્તર નથી. એક 40%નો સિન ટેક્સ, SIN scene એટલે પાપ, જે મોસ્ટ લક્ઝરિયસ આઇટમો છે એની ઉપરનો ટેક્સનો એક જુદો દર નવો 40%વાળો સ્લેબ ક્રિએટ કરવામાં આવ્યો છે કે જે માલે તુજાર લોકો વાપરે, બહુ રોજે રોજની જરૂરિયાતમાં ન હોય એને સ્પેશિયલ કહી શકાય એ પ્રકારની જે આઇટમો છે મોંઘી દાટ, એની ઉપરનો ટેક્સ વધારે કર્યો છે, કારણ કે એ વાપરવાવાળાની પોતાની આવકના સાધનો બહુ સારા હોય છે અને સમાજના ટોપ મોસ્ટ બ્રેકેટમાં હોય છે. એટલે એ વાતનું આપણે ચોક્કસપણે એ સ્વાગત કરીએ. બીજી વાત કરું, હું વેપારી એસોસિએશન તરીકે અહીંયા છું, તો વેપારી એસોસિએશન તરીકે અમારી જે અપેક્ષા હતી 8 વર્ષમાં જે કમ્પ્લાયન્સ સિસ્ટમ સરળ કરવાની, એમાં અમે ધારતા હતા એવી રાહત નથી. સરકારે આ પૂરતું આ ફક્ત કર ઘટાડો કરી અને લોકોને ફાયદો આપવાનો એક જ મુખ્ય એજન્ડા ગણતરી કરી અને આગળ કરી છે. એની સાથે સાથેમાં જે જે વસ્તુઓમાં ઇનપુટ ટેક્સ ક્રેડિટ નાબૂદ કરવામાં આવી છે, કર ઘટાડો કર્યો અને ઇનપુટ ટેક્સ ક્રેડિટની સિસ્ટમ નાબૂદ કરવામાં આવી છે, એ બધી આઇટમમાં ખરેખર કેટલો રાહત થાય મોંઘવારી, કારણ કે છેલ્લા ઘણા સમયથી મોંઘવારી ઘણી છે. આ મોંઘવારીમાં રાહત આપતું બજેટ છે ને આ જે ફાયદો થશે એ મોંઘવારી ઓછી થવાની વાત કરવાની છે. એટલે આઈટીસી જેમાં થી નીકળી જવાની છે ઇનપુટ ટેક્સ ક્રેડિટની જે સિસ્ટમ, એમાંથી એ બધી આઇટમો છે, એ આઇટમો કેટલા હદે સસ્તી ખરેખર થશે એ તો જ્યારે આપણને અમીશભાઈ જેવા કન્સલ્ટન્ટો આપણને સમજાવે અને હજી આનું વિશ્લેષણ આખે આખું થાય એ પછી આપણને ખ્યાલ આવે, કારણ કે આ સરકારની હંમેશાની નીતિ કોથળામાં પાંસરી જેવી રહી છે.
જી
દરેક વખતે જીએસટી આવ્યું ત્યારથી વન નેશન વન ટેક્સની વાત કરી હતી, પણ આપણે જોયું છે કે એ જ ટેક્સમાં એમણે 1200થી વધારે તો સુધારા કરવા પડ્યા. એ જ ટેક્સ માટે આ જીએસટીની અત્યાર સુધીની સૌથી નબળી પ્રણાલી છે એવું હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓમાં અને એમની ટીકાઓથી પણ આપણે સમજીએ. 7-7 વર્ષ સુધી તો એ લોકોએ ટ્રિબ્યુનલની રચના નહોતી કરવી. તમારી વેપારીની કે જે ટેક્સને લગતી જો પણ પ્રોબ્લેમ ઊભા થાય ને જે અર્થઘટન હોય એ દેશમાં અલગ અલગ અધિકારીઓ એક જ ટાઈપના ટ્રાન્ઝેક્શન માટે અલગ અલગ અર્થઘટન કરીને મુશ્કેલી કરતા. એટલે આ બધામાં પણ છતાંય એ કન્ઝ્યુમર તરીકે જે પણ આપણે બજેટ આવ્યું છે અત્યારે, જે બજેટ નહીં પણ આ જે જાહેરાત થઈ છે કાઉન્સિલની, એનો ચોક્કસપણે આપણે આવકારીએ અને જો આનો લાભ ચોક્કસ છેલ્લે સુધી મળે એ ધ્યાન રાખવાનું અમારી વેપારીઓની ફરજ છે.
જી
અને હું જાહેરમાં ખાતરી આપું છું કે અમે તમામ વેપારી મિત્રોને અને ઉદ્યોગકારોને કહ્યું છે કે આ જે પણ ફાયદો થાય એ ફાયદો આપણા ગ્રાહકોને આપીએ અને એ બહાને આપણો વેપાર વધારીએ, ગ્રાહકી વધારીએ.
જી જી નથવાણી સાહેબ, આપ એક આર્થિક નિષ્ણાંત તરીકે આ નિર્ણયને કેવી રીતે મૂલવો છો? ઓવરઓલ આપણી ઇકોનોમી પર કેવી અસર થશે અને આપણા જીડીપીનો જે 60% જે ભાગ છે એ કન્ઝમ્પશન પર જાય છે અને જે આ જો ભાર વધશે એનો, તો પછી ઓવરઓલ કેવી ઇમ્પેક્ટ થશે એ આપ કેવી રીતે જણાવો છો?
1 જુલાઈ 2017ના રોજ જ્યારે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ લાગુ પાડવામાં આવ્યો ત્યારે ગ્રાહકોના મનમાં, વેપારીઓના મનમાં, ક્યારેક તો સરકારના અધિકારીઓના મનમાં પણ ઘણી બધી બાબતે દ્વિધા હતી. હમણાં તન્ના સાહેબે કહ્યું કે 1200થી વધુ સુધારાઓ કરવામાં આવ્યા. તો જ્યારે જીએસટી લાગુ પાડવામાં આવ્યો ત્યારે એ પ્રાયોગિક ધોરણે લાગુ પાડવામાં આવ્યો હતો, કારણ કે હજુ એના પરિણામો કે આઉટપુટ શું રહેશે એનો કોઈને ખ્યાલ નહોતો. પણ ધીમે ધીમે એ આખો ઘટનાક્રમ આગળ વધતો ગયો. આજે આપણે જોઈ શકીએ છીએ કે જીએસટીના કારણે સરકારની તિજોરી ખરા અર્થમાં છલકાઈ શકી છે અને માટે જે આંતરમાળખાકીય વિકાસલક્ષી કાર્યક્રમો છે એ સરકાર પૂર બહારમાં હાથ ધરી શકી છે. દેશમાં ઘણા કલ્પી ન શકાય કે માની ન શકાય એવા આંતરમાળખાકીય પ્રોજેક્ટ આજે આપણે જોઈ શકીએ છીએ. અનેક નાના અને મધ્યમ કદના એકમોએ સરકાર પાસે એવી રજૂઆત કરી હતી કે અમે જે વસ્તુઓનું ઉત્પાદન કરીએ છીએ એમાં ઊંચા જીએસટીના કારણે અમારે વેચાણ જેટલું મળવું જોઈએ એટલું મળી શકતું નથી કે વેચાણમાં ઘટાડો અમે અનુભવી રહ્યા છીએ. તો આ માગણી ઘણા લાંબા સમયે અંતે ધ્યાને લેવામાં આવી છે. આ ઉપરાંત અમેરિકા દ્વારા જે આક્રમક રીતે ટેરિફ નીતિ લાગુ પાડવામાં આવી છે કે જેને કારણે વૈશ્વિક સ્તરે આપણી વસ્તુઓ મોંઘી બનવા જઈ રહી છે અન્ય રાષ્ટ્રો માટે, ત્યારે એ પણ પરવડી શકે એવી કિંમતે રહી શકે એ માટે સ્થાનિક બજારમાં જ જીએસટીમાં ઘટાડા દ્વારા એ વસ્તુઓની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને વધુ એક વખત આંતરરાષ્ટ્રીય સ્તરે આપણે એકદમ કોમ્પિટિટિવ રીતે ઉપસ્થિત રહેવાની નેમ વ્યક્ત કરી છે. એકંદરે પરિણામ એ આવશે કે દેશમાં જે ઉપભોક્તા છે એને ખૂબ જ વ્યાજબી ભાવે જીવન જરૂરિયાતની વસ્તુઓ મળી શકશે. મોટરકાર ખરીદવાનું જો એમનું સ્વપ્ન હોય તો તે ખરા અર્થમાં સાકાર થઈ શકશે, કારણ કે મોટાભાગની વસ્તુઓ 10થી 15 ટકાની રેન્જમાં એની કિંમતમાં ઘટાડો થવા જઈ રહ્યો છે અને એવી 175 જેટલી વસ્તુઓ છે. દેશના અર્થતંત્રનો પણ વિકાસ થશે. એકંદરે સરકારનું આ આવકારદાયક પગલું માનવું જોઈએ.
બિલકુલ. અમીશભાઈ, આપનું આકલન શું છે? એઝ અ સીએ તમે આ નિર્ણયને કેવી રીતે મૂલવો છો? એમાં તમને કયા એવા પોઝિટિવ એસ્પેક્ટ જોવા મળી રહ્યા છે, નેગેટિવ પણ કયા છે?
જી, સો આપ બધા જાણો છો એમ 1/7/2017થી જીએસટી આવ્યું અને એ એક્સાઇઝ, સર્વિસ ટેક્સ, વેટ, ઘણા બધા ટેક્સ ભેગા કરીને આવ્યું અને ગુડ એન્ડ સિમ્પલ ટેક્સની એમનું જે સરકારનું એક પ્રયાસ હતો એ ઘણા બધા સુધારા જયેન્દ્રભાઈ કહ્યા એમ 1200થી 1500 સુધારા, નોટિફિકેશન, સર્ક્યુલર્સ અને ઘણું બધું પ્રોસિજરલ કમ્પ્લાયન્સ ને એ બધું થયું. પરંતુ ઘણા સમયથી અત્યારની જે ઇકોનોમીની જરૂરિયાત, વેપારીઓની જરૂરિયાત અને બધું જોતા એવું લાગતું હતું કે આને એક રિઝનેબલ રેટ, એક રેટ રેશનલાઇઝેશનની જરૂર હતી.
હમ
અને આ 15 ઓગસ્ટે નરેન્દ્ર મોદી સાહેબે જાહેર કર્યાના એક જ મહિનામાં આશરે આજે થઈ ગયું છે. એ ઘણું મોટું ફાસ્ટ કામ છે. 80 પેજીસ વત્તા 40 પેજીસ, 120 પેજની તો એ લોકોએ એફએક્યુ અને એડવાઇઝરી અને પ્રેસ રિલીઝ બહાર પાડી છે. So my first compliments to them, entire finance ministry team and the back office team, whosoever have worked very hard. તો એમને એક ટ્રાય કરી છે. ઓગસ્ટ મહિનાનું 1,86,000 કરોડનું રેવન્યુ હતું જીએસટીનું, બરાબર છે?
હમ
એમાંથી જોવા જઈશું તો જે અત્યારના ઘણી બધી 150, 175 આઇટમ છે જે 12%માંથી 5% છે, 28માંથી 18%માં કરી છે. એટલી સરકારને આ બહુ પ્રિલિમિનરી આંકડો છે, કમસે કમ 8થી 10 હજાર કરોડનું એને મંથલી લોસ થશે. પરંતુ એની સામે જે ઇકોનોમીને એક બૂસ્ટ મળશે. ઘણી બધી જગ્યાએ જે હેલ્થ સેક્ટર હતું જે 18% હતું, આજે 5,000 રૂપિયા, 50,000 રૂપિયાની બી IT આપણે જે લઈએ, હેલ્થની જે મેડિક્લેમ લઈએ, એના ઉપર 9,000 રૂપિયા ટેક્સ હતો.
હમ
જે ગાર્મેન્ટ હતા એના ઉપર 1000 ઉપર હોય તો 12%ને એ હતું, એ બધાને 2,500 રૂપિયા સુધીને 2,500 ઉપર જે કર્યું છે એ રેટ રેશનલાઇઝેશન રિયલી જરૂરી હતું. એને લીધે કન્ઝમ્પશન વધશે, એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે અને ઘણા બધા આની કાસ્કેડિંગ ઇફેક્ટ, રોલિંગ ઇફેક્ટ આવશે. So this was very much needed and very good attempt by government. હજી થોડું ઘણું એન્ટી પ્રોફિટિયરિંગ કે જે ઇન્ડસ્ટ્રી છે એ આનો ફાયદો પાસ ઓન કરશે જ. એના માટેના શું ચેક્સ એન્ડ બેલેન્સીસ છે આગળ જતા આવશે. કમ્પ્લાયન્સમાં 90% રિફંડ તરત જ આપી દેવું ઇન્ડસ્ટ્રીને, જે રિસ્ક ફ્રી હોય, જેમનો ટ્રેક રેકોર્ડ વેપારીઓનો, ઇન્ડસ્ટ્રીનો સારો હોય, તો જેથી કરીને લિક્વિડિટી જે ક્રંચ છે અત્યારે થોડું ઘણું માર્કેટમાં, એ ક્રંચને બી દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો this is a very very good welcome step. They work very hard. અને જે સમાજના, ધારો કે હું તમને કહું કે ખમણ ઢોકળાનો 18% લોટ ઉપર 18% ટેક્સ હતો સમહાવ, કદાચ એ ઇન્ટેન્શન હતો કે નહીં ખબર નહીં, પરંતુ હવે એના ઉપર 5% લાવી દીધું.
હમ હમ
એટલે આવા જે ડે ટુ ડેના જે ઇમ્પેક્ટફુલ છે એવા સુધારાઓ, ધારો કે છેલ્લું એક્ઝામ્પલ આપું, 1200 સીસીની કાર તમે 9 લાખ રૂપિયાની લો તો આશરે 1.75 લાખ રૂપિયા આશરે ટેક્સ થાય.
હમ
એ હવે 1,30,000, 1,25,000 થાય. So this 40-45,000 is the additional disposable income with the customer. એ આજે માર્કેટમાં જઈને બીજે ક્યાંક સર્વિસ અથવા ગુડ્સ પ્રોક્યોર કરશે. સો ઓવરઓલ ઇમ્પેક્ટ પોઝિટિવ થશે અને એને લીધે આજે જરૂરી હતું, બહુ welcome step છે.
બિલકુલ.
અને 8-10 હજાર કરોડનું ભલે કદાચ નુકસાન જાય, પરંતુ એની સામે એમને એક welcome અને જરૂરિયાત સ્ટેપ લીધું છે મારી.
બિલકુલ. તન્ના સાહેબ, આ જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં વેપારીઓ કયા પડકારોનો સામનો કરશે આપને લાગતું હોય તો? કારણ કે જે અત્યારે વેપારીઓ જે અત્યારના સ્લેબ પ્રમાણે એમણે કદાચ માલ ભરી લીધો છે, એમણે પેમેન્ટ કરી પણ નાખ્યો છે, પરંતુ હવે જ્યારે ગ્રાહકોને વેચવાનું આવે તો એ કદાચ નવા સ્લેબ અનુસાર વેચવાનું આવે તો એ ક્યાંક કોઈ એવું અસમંજસ કે એમાં કોમ્પ્લિકેશન આવે?
નહીં, સાહેબે હમણાં કહ્યું, અમીશભાઈ, સરકારે બધી જાતના એફએક્યુને બધી વ્યવસ્થા વિચારીને જ કરી છે.
હમ
જેમની પાસે આજે માલ છે, જે જીએસટી છે એ સપ્લાયનો કાયદો છે, વેચાણની વાત નથી. અને વેપાર અને સપ્લાય બંનેને જે દિવસે જે પોઈન્ટ ઉપર તમે સપ્લાય કરવાના છો એ દિવસનું ઇફેક્ટિવ વેચાણ કરીને તે દિવસનો ટેક્સ હોય એ લાગવાનો છે.
ઓકે.
બાકીનો ટેક્સ છે એમને ભવિષ્યમાં જો ભરેલો હોય, રેકોર્ડ હોય તો એમને પોતાનામાં ટેક્સમાં એની રિકવરી થઈ જાય. આ બધી પ્રોસેસ 2-3 વર્ષ ચાલશે. આવડા સુધારા એક 5-15 દિવસમાં અને અઠવાડિયા 10 દિવસમાં નિકાલ થઈ જાય એવું ન થાય. મેં પહેલાં કહ્યું, આની આખી ઇફેક્ટ કેટલો ફાયદો કઈ પ્રોડક્ટમાં ખરેખર ગ્રાહક સુધી પહોંચે છે એ એસેસમેન્ટ કરતાં અને એ નક્કી કરતાં 22 સપ્ટેમ્બરથી પણ ઘણો બધો આગળનો સમય જશે. 22મી તારીખે તો અમલવાર છે, એટલે તે દિવસથી આ બધો લાભ સરકાર પ્રજાને, કન્ઝ્યુમરને મળવાનો છે. એ વ્યવસ્થા સરકારે ગોઠવી રાખી છે. વેપારીઓની વાત કરીએ તો અમે એ ઈચ્છતા હતા કે હજી જેમ જીએસટી અગાઉ વેટ અને સેલ ટેક્સ હતું, એમાં વેપારીઓ પોતે પોતાની રીતે પોતાનો ટેક્સ ભરી શકે એવી સરળતા હતી સેલ્ફ એક્ઝેમ્પશનમાં. આમાં એ સરળતા નથી, કારણ કે એટલી જાતના કાયદાઓને એટલા ફેરફારો કર્યા છે અને એટલી વ્યવસ્થા છે કે તો એ માટે ખરેખર વેપારીઓ સાથે બેસીને સરકારે જે વાતો હું વાત કરું, હા, એ ગુજરાતના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જેટલા છે, જેટલા કન્સલ્ટન્ટ છે, જેટલા ટેક્સ પેયર, એ લોકોએ જ ભેગા થઈને એક આખે આખું 26 પેજનું મેમોરેન્ડમ મોકલેલું છે.
એટલે શું અપેક્ષા છે આપની, આપ અત્યારે જણાવી શકો છો?
એમાં પોઈન્ટ ટુ પોઈન્ટ કર્યું છે કે આ પર્ટિક્યુલર કાયદો છે, એમાં આટલી મુશ્કેલી છે, એને હટાવો તો આ ફાયદો થાય.
અચ્છા.
પણ એ હજી એમાં ધ્યાનમાં લેવાનું હોય, આમાં એવું નથી થતું. એટલે લોકોની સાથે બેસી અને જેને આપણે કહી શકીએ જે કાયદાઓની અમલવારીમાં મુશ્કેલ છે એને માટે હજી કરવાની જરૂર છે. We are waiting for that. આનાથી અમે કન્ઝ્યુમર છીએ યા અમને ફાયદો થાય, પણ વેપારી વાત કરીએ તો અમને અજંપો છે હજી કે અમારી જે વ્યવસ્થા હતી, કે અમારી જે ફરિયાદો હતી, કે અમારી રિક્વેસ્ટ ઘણા ટાઈમથી હતી અને જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને અમારા વતી રજૂઆત કરી છે સરકારમાં, જીએસટી કાઉન્સિલની કન્સલ્ટિંગ કમિટી છે ઓલ ઓવર દરેકે દરેક સ્ટેટમાં, એ બધા સ્ટેટમાંથી ઓછામાં ઓછા 15 15 20 20 ભલામણો ગઈ છે સરકાર પાસે.
અચ્છા.
એ સિવાયની થઈને હજારો ભલામણ પડી છે કમ્પ્લાયન્સ સિસ્ટમની સુધારણા કરવા માટે, જે નથી થઈ. અને જે ધારો કે 7 વર્ષે ટ્રિબ્યુનલની વાત કરી, આ વાત જો 2 વર્ષમાં, પહેલાં 2 વર્ષમાં ટ્રિબ્યુનલની રચના થઈ ગઈ તો આજે ઘણા બધા ક્વેશ્ચનો, પ્રશ્નો બધા ઉકલીએ.
ઉકેલ આવી ગયો.
એટલે હજી અમે સરળતા કમ્પ્લાયન્સમાં અને અમલવારીમાં ચોક્કસપણે ઈચ્છીએ છીએ. આટલી અમારી વાત છે.
બિલકુલ. અમિત સાહેબ કંઈક એડ કરવા માંગે છે?
એવું કે 7 વર્ષથી આપણે ટ્રાઇબ્યુનલ નથી બની, એ બાબતમાં અમે ઓલરેડી રિક્વેસ્ટ કરી છે ચેમ્બરમાંથી અને બીજા બધા સંસ્થાઓમાંથી કે એક એમનેસ્ટી સ્કીમની ખાસ જરૂર છે, કારણ કે જે શરૂઆતનો જીએસટી કાયદો હતો, નેચરલી કંઈ પણ વસ્તુ નવી આવે તો એ વેપારી હોય, કન્સલ્ટન્ટ હોય કે ઇવન સરકારના અધિકારી હોય, દરેક માટે એક લર્નિંગ કર્વ હોય. એટલે શરૂઆતમાં થોડી ઘણી ભૂલો થઈ છે, થોડા ઘણા ફેરફારને લીધે ધ્યાન બહાર બી ગયું હશે. એટલે અમારી આ ખાસ રજૂઆત છે અને ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રી તરફથી બી છે, અમારા કન્સલ્ટન્ટ મિત્રો સીએ ઇન્સ્ટિટ્યૂટને એ બધામાંથી બી છે કે ભાઈ, તમે એક એમનેસ્ટી સ્કીમ એવી લાવો કે તમે ટેક્સ ભરો એટલે ઇન્ટરેસ્ટ અને પેનલ્ટી માફી, જેથી કરીને સરકારને બી નુકસાન ન જાય અને એટ the same time જે લિટિગેશન છે એ એમનેસ્ટી સ્કીમ માટે અમે ઓલરેડી રિક્વેસ્ટ કરી છે અને અમે બહુ પોઝિટિવ છે કે હવે ફેબ્રુઆરી મહિનામાં જ્યારે બી બજેટ આવે, કારણ કે it has to pass through parliament, તો એ બજેટમાં બી એ સરકાર ધ્યાનમાં લેશે તો એ ઇન્ડસ્ટ્રી અને ઓવરઓલ ઇકોનોમી બધાને ફાયદો થશે.
જી. હમ હમ બિલકુલ. નથવાણી સાહેબ, આમાં આપ એવું જોઈ રહ્યા છો કે જે આ નિર્ણય કરવામાં આવ્યો છે એમાં સરકારની આવકને જે ફેર પડવાનો છે, કહેવાય રહ્યું છે કે 20 લાખ કરોડની આવક ને સીધું એમાં એ આંકડો સામે આવ્યો છે, એનાથી એટલું નુકસાન થશે, એ કવરઅપ કેવી રીતે કરવામાં આવશે? અને બીજી અત્યારે જે ચર્ચા થઈ રહી છે એમાં આપ કઈ એડ કરવા માંગો છો?
નિર્મલા સીતારામને જીએસટી સુધારાઓની સાથોસાથ એક બહુ સરસ વાત કરી. એમણે એમ કહ્યું કે અલગ અલગ લોકો, અલગ અલગ સંસ્થાઓ અમારી પાસે આવીને એમ કહે છે કે આપનું ટેક્સ કલેક્શન આટલા રૂપિયા ઘટશે, તો વળી બીજી સંસ્થા જઈને એમ કહે કે આપનું ટેક્સ કલેક્શન આટલા રૂપિયા ઘટશે. અમારી પાસે એ કંઈ ઘણા આંકડાઓ આવે છે, પણ બહુ મહત્વની વાત હવે કરી. નિર્મલા સીતારામને એમ કહ્યું કે ટેક્સ કલેક્શન ખરેખર કેટલું ઘટશે એના ચોક્કસ આંકડાઓ કોઈએ અમને આપવાની જરૂર નથી, અમારી પાસે જ છે. સાથોસાથ આપણે એનો પણ ખ્યાલ કરવો જોઈએ કે 40% જેવો બહુ હાયર કહી શકાય એવો સ્લેબ પણ સરકારે ઇન્ટ્રોડ્યુસ કર્યો છે. તો ફક્ત નુકસાનીની જ વાત આ સુધારામાં નથી, ફાયદાની વાત પણ આ સુધારામાં છે.
હમ
અને એ બધી મોંઘી દાટ વસ્તુઓ કે જેની ખરીદી અટકવાનું નામ નથી લેતી. ટેસ્લાનું ભારતમાં આગમન થયું, અત્યાર સુધીમાં 600 બુકિંગ ટેસ્લાને મળી ગયા છે. હવે ટેસ્લા કારની કિંમત શું છે, એના ઉપરની ભારતે લાગુ પાડેલી ટેરિફ શું છે, એનો તો વિચાર કરો. ભારતીય બજારમાં અમેરિકન બજાર કરતાં એ ઓલમોસ્ટ બમણા ભાવે મળે છે અને એમ છતાં પણ ટેસ્લાને 600 બુકિંગ મળ્યા છે. તો ઊંચા દરે જે ઊંચી કિંમત ધરાવતી વસ્તુઓ છે એમાં જીએસટીની વસૂલાત વ્યાપકપણે થવાની છે.
હમ
એરેટેડ વોટર મોટાભાગના નાગરિકો એનો ઉપયોગ કરે, હળવા પીણાનો, આવી જ રીતે સિગારેટ, એવી બધી મોંઘીદાટ વસ્તુઓ, પ્રાઇવેટ જેટ કે જેની ખરીદી વિપુલ આજે ભારતમાં થઈ રહી છે, તો એમાંથી સરકારને વેરા સ્વરૂપની આવક મળવાની જ છે. ક્યાંક ગુમાવશે તો એની સામે મેળવશે, પણ આગામી એકાદ વર્ષમાં આ આવક સરભર થઈ જશે અને ત્યાં સુધીમાં વેચાણ વધારાનો લાભ પણ ભારતીય બજારને મળ્યો હશે, નિકાસ પણ જાળવી રાખી શકાશે અને આમ બદલાયેલા સંજોગોમાં પણ સરકારને વેરા સ્વરૂપની આવકમાં બહુ મોટું નુકસાન સહન નહીં કરવું પડે એવો અત્યારે અંદાજ સેવવામાં આવી રહ્યો છે.
જી બિલકુલ બિલકુલ. તના સાહેબ, આપ જે આપણે વાત ચાલી રહી હતી એમાં આપ કંઈક એડ કરવા જઈ રહ્યા હતા.
હતું કે 8 વર્ષ થયા આ સિસ્ટમને અને એમાં જે થ્રેશોલ્ડ લિમિટ છે કે કેટલા ટર્નઓવર પ્રમાણે તમારે જીએસટીનું રજિસ્ટ્રેશન લેવું પડે, એમાં સરકારે કાંઈ ફેરફાર નથી કર્યા.
હમ હમ
20 લાખ, 40 લાખ, 1 કરોડ, જે ત્રણે ત્રણ ત્રણ પ્રકારના સ્ટેજ છે સર્વિસ માટે, આને માટે, તો એમાં ચોક્કસપણે આટલો ભાવ વધારો થયો છે. જ્યારે ઇકોનોમીમાં એટલું ફુગાવો વ્યાપી ગયો હતો બધો હતો, તો એમાં અમે અપેક્ષા રાખતા હતા કે નાના વેપારીઓને એમાંથી વધુમાં વધુ મુક્તિ મળે. એટલીસ્ટ અમારી રજૂઆત એ છે કે 2 કરોડ સુધીના ટર્નઓવરને આમાંથી મુક્તિ આપે તો નાના વેપારીઓ શાંતિથી, એ પણ ગ્રાહકો છે અને એને ગ્રાહકોને સાચવવા માટેની વ્યવસ્થા થાય અને આ બધી કમ્પ્લાયન્સની પળોજણમાંથી એ લોકો ફ્રી થાય.
અચ્છા. હમ
એમાંથી તમને આવક પણ 10-15% થાય નથી મળતી.
હમ
આ જ પ્રયોગ અમે ઓક્ટ્રોય વખતે નરેન્દ્ર મોદી સાહેબને કહ્યો હતો અને એ સ્વીકાર્યા હતા. 7 મહાનગરપાલિકામાંથી ઓક્ટ્રોય નાબૂદ કરીને વેટમાં થોડો ઘણો વધારો કરી લીધો હતો.
હમ
તો જે સિસ્ટમ ભ્રષ્ટાચારી છે, જે સિસ્ટમ ખોટી છે, જેના હિસાબે લાખો કરોડો વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે અને એમના ધંધામાં ધ્યાન આપવાને બદલે એ લોકો કમ્પ્લાયન્સ સિસ્ટમમાં જ વધારે બિઝી રહે છે, એ બદલવાની અમારી જે રજૂઆત હતી અને વ્યાજબી રજૂઆત હતી એ કેમ સ્વીકારવામાં નથી ખ્યાલ નથી આવતો.
હમ જી,
એટલે સરકારે અત્યારે જે ધ્યાન આપ્યું છે એ ખાલી ટેક્સ કલેક્શન અને વેપારી રીતની જ વાત કરી છે.
ઓકે.
એ ખરેખર વૈધાનિક રીતે ફાયદો થાય અને ટેક્સ પેયર છે એ લોકોની પળોજણમાંથી ને એ લોકોની કંઈ કાંઈ ને કંઈ રજૂઆતમાં વ્યાજબીપણું છે કે નહીં એ વિચારવાની આમાં ક્યાંય ધ્યાનમાં લીધું એવું લાગતું નથી. અમીશભાઈએ કીધું કદાચ બજેટ વખતે એવું કંઈ વિચારે બીજા તબક્કે આનો ઇફેક્ટ શું થાય છે, પણ અમે ચોક્કસ ઈચ્છીએ કે 2 કરોડથી ઓછા ટર્નઓવરવાળા વેપારીઓને આ નેટમાંથી બાકાત કરવા જોઈએ.
હમ જી,
અત્યારે આટલો બધો ભાવ વધારો છે ત્યારે.
બિલકુલ બિલકુલ. તન્ના સાહેબ, અત્યારે સમયના અભાવના કારણે આપણે ચર્ચા પર પૂર્ણ વિરામ મૂકીએ છીએ. આભાર અમીશભાઈ, આભાર નથવાણીજી. તન્ના સાહેબ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ઓવરઓલ આર્થિક નિષ્ણાંતો પણ તેને આવકારી રહ્યા છે, જે આ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો પણ આવકારી રહ્યા છે, પરંતુ હજુ પણ તેમાં ઘણા બધા એવા પડકારો છે જેને જોવાની જરૂરિયાત છે. જે કોમ્પ્લાયન્સ સિસ્ટમની વાત કરી રહી છે, જો એમાં વેપારીઓને કર્ણગત થઈ રહી છે તો એમાં પણ ફેરફાર આવે તે જરૂરી છે. અને સીધી મહત્વની બાબત કે જે મધ્યમ વર્ગના લોકો છે, ગરીબ વર્ગના લોકો છે, એ આગલા પાયદાનમાં પહોંચે એ માટેના પ્રયત્નો થાય એ પણ જરૂરી છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.